મારું નામ મેરજભાઈ ત્રિકમભાઈ પરમાર છે. હું રહું છું રામ રહીમનો ટેકરો, બહેરામપુરા. આજે મૃતક પામ્યો છે મનુ, મારો ભાણિયો છે. એને સવારે સાડા આઠે એના અ, સવાસમાં તકલીફથી મને મેસેજ મળ્યો. હું એના ઘરે ગયો અને મેં એને કીધું કે ભાઈ, તને સવાસ ચડતો તો ચાલ આપણે દવાખાને બતાવીએ. તો એને મારા મનુએ મને કીધું કે મામા, મારે દવાખાને નહીં જવા, હજુ ઉતરાણ છે, રહેવા દો. મેં કીધું ના ના બેટા, ચાલ રજા, આપણે બતાવીને આવી જઈએ. તો થોડી વાર અમે એકસો આઠને ફોન કર્યો. એકસો આઠ રામ રહીમના ટેકરા ઉપર આવી. એમ હું એક્ટિવા ઉપર લઈને આવ્યો ત્યારે બી ના પાડતો કે મારે મામા નહીં જો. મેં કીધું ચાલ બેટા, બતાવીને આપણે આવી જઈએ. તો એકસો આઠને કીધું, મેં કીધું યુએન મહેતામાં ભાઈ મને લઈ જાય. તો કે તમને યુએન મહેતામાં લઈ જવામાં નહીં આવે, કે તમને હું એલજીમાં લઈ જાઉં, કે એલજીવાળો તમને ડૉક્ટર કહેશે તો હું તમને શિફ્ટ કરી દઈશ કે ત્યાં યુએન મહેતામાં. તો હું સવારે અ, સાડા દસે અહીંયા અમે આવી ગયા હતા અને ભાણિયો મારો જે મનુભાઈ છે એ એની જાતે અ, ઉતરીને અ, એના જે અ, ટ્રેમાં બેઠો અને એને કીધું કે ભાઈ, મને શ્વાસની તકલીફ છે. તો ડૉક્ટરે એને અ, રિ- રિપોર્ટનું ચાલુ કર્યું, એને પૂછ્યું, એને આઈસી કરાવડાવ્યું. તો એને એવું કીધું ભાઈ ડૉક્ટરે, કમલેશ ડૉક્ટરે એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આને અ, શ્વાસ લેવામાં તકલીફ છે, તેને એડમિટ કરવો પડશે. એટલે મેં કીધું સારું સાહેબ, એડમિટ કરો. એ એડમિટ કરે એટલે એને ત્યાં અ, શ્વાસમાં અ, ઓક્સિજન લગાવ્યું. તો ઓક્સિજન લગાવ્યું ત્યારે કે ભાઈ, આને ઓક્સિજન લેવામાં તકલીફ થાય છે, તો એને અ, પેલામાં વેન્ટિલેટર ઉપર લાવવો પડશે. તો એને એના ઉપર લીધો તો એવું કહે છે કે આમાં એને ઓક્સિજન પૂરું મળતું નથી, તો કે તમે એક અ, સાઈન કરી આપો મને, તો સહી કરશો તો કે એમાં હું એને પાઇપ ગળામાં નાખું. કીધું સાહેબ નાખો. તો એને સહી કરીને પાઇપ નાખી. જ્યારે એને પાઇપ નાખીને જે દવા આલી સાહેબ, બે ભાન કરીને, એ પછી એની હાલત ગંભીર થવા માંડી. તો એનું ઓક્સિજન બોલે લેવલમાં ના આવ્યું. તો એને ફરી એવું કીધું કે ભાઈ, આનું સીટી સ્કેન કરાવો. તો સીટી સ્કેન કરાવવા લઈ ગયા એટલે ત્યારે પણ એને અ, સહી કરાવી હતી કે ભાઈ, આમાં આવું આવું છે, તો તમારે તકલીફ ના થાય એના માટે મને પોતે સહી કરાવડાવી હતી. તો સહી કરાવીને લાવ્યા પછી એમને એવું કીધું કે ભાઈ, આ ભાઈના અ, ફેફસાના ભાગમાં સીટી સ્કેનનો રિપોર્ટ આવ્યો એટલે એવું કીધું કે ભાઈ, અ, એને ત્યાં અ, ગઠ્ઠો થઈ ગયો છે, હાડકાની કણી શ્વાસ નળીમાં જતી રહેલી છે, ત્યાં એનું શ્વાસ પૂરો મળતો નથી. તો આવી રીતે કરીને એને ત્યાં દવાને ચાલુ કર્યું, પણ સાહેબ એનું લેવલ બરોબર આવ્યું નહીં. પછી પાછો મને કે ભાઈ, મનુભાઈના સગા હોય મારી પાસે આવો. એટલે હું ગયો પાછો કે ભાઈ, આમાં એક તકલીફ છે, એમને બે ઓપ્શન તમારી પાસે છે, એમને અ, શ્વાસમાં રિકવર થતી નથી, તો તો અમે એમને ઇન્જેક્શન આપું ત્રીસ હજાર રૂપિયાવાળું, પણ એમાં એવું થાય કે ભાઈ એની અ, નસ કંઈ બી અ, ફાટી બી જાય, પછી નાકમાંથી કાનમાંથી એને બ્લડ નીકળે. મેં કીધું ના સાહેબ, એવું ના કરો. તો કે કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર તમને યુએન મહેતામાં કરી આપું, તમારે અહીંયા ચોવીસ કલાક ડૉક્ટર મળશે અને તમારી ટ્રીટમેન્ટ થઈ જશે અને બલૂન દ્વારા તમારે આ સોલ્યુશન થઈ જશે કે.
કીધું સાહેબ કરી આપો. તો એને મને ચિઠ્ઠી લખીને, ચિઠ્ઠી નહીં, અમારા જે કાગળિયા હતા એમને બધા જમા લઈ લીધા છે અને કે તમે એકસો આઠ વાળાને બોલાવે. મેં એકસો આઠ વાળાને બોલે કે સમજાવી દીધું છે કે તમને ત્યાં પહોંચાડી દેશે અને તમારી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે. તો મેં કીધું સાહેબ, તમારો ડૉક્ટર મને એક સાથે મોકલો અથવા મને આમાં ખબર નહીં પડે આ ડૉક્ટર કે ના, એકસો આઠમાં છે તમારે ચાલશે, અમારે આવવાને અત્યારે નહીં અવાય કે તમે એમની સાથે જતા રહો. જેવો એકસો આઠ વાળો ડૉક્ટર આવીને લઈ ગયો અને મને જેવા ગેટની બહાર ગયા, ગેટની બહાર ઉતરી જે ડૉક્ટર હતો એને એ ચાલુ કર્યું એટલે તરત એને પમ્પિંગ ચાલુ કરવા માંડ્યું કે ભાઈ આને તો કે સિરિયસ કેસ છે કે. નહીં સાહેબ, તો એક આવી રીતે કેમ થાય કે એ સિરિયસ કેસ? પહેલે તો કીધું આપણે પહોંચી જઈશું ને, તો કે ના, સિરિયસ કેસ છે કે તમે અ, એ એને અ, દબાવવાનું ચાલુ કર્યું. પછી એના ડ્રાઈવરે એને એમ કીધું કે એલજીમાં પાછી લઈ લઉં, તો એ ડૉક્ટર કશું બોલ્યા વગર ત્યાં લઈ ગયો અને ત્યાં લઈ ગઈને એને જે ડૉક્ટર યુ મહેતાના હતા, ભાઈ શું તકલીફ થઈ છે અમને? તો કે ભાઈ આવું કંઈ ઇંગ્લિશમાં બોલે, અમને પીઆર કે એવું કીધું એટલે કે ના, કંઈ અહીંયા રોકો, એટલે એને કરાયું. એટલે એક વાર કરાયું તો પછી બીજી વાર એને કર્યું એટલે ભાઈ આને તમારો છોકરો ડેડ થઈ ગયો છે. એને જ્યારે બે વાગે પાઇપ નાખી અને જે બે ભાન કરવામાં આવ્યો ત્યારથી એની તકલીફ, બોલતો ચાલતો બધું બંધ થઈ ગયું, આખો એ ભાનમાં જ નતો રહ્યો. પોલીસ પર- પ્રશાસનને મારે એ જણાવવું છે કે આ એને બેદરકારીથી જ આ મનુભાઈનું અવસાન થઈ ગયું અને અહીંયાથી જ મરી ગયેલો છોકરો મને બહાર આપ્યો છે અને તમે ત્યાં જાઓ, અહીંયાથી જ સાહેબ મરી ગયો છોકરો. દરવાજાની બહાર જાઓ એટલે મને એવું તો કેમ સાહેબ કે ભાઈ તમે અહીંયાથી લઈ જાઓ, તમારો છોકરો ખલાસ થઈ જશે, તો હું સાહેબ ત્રીસ હજાર વાળો ઇન્જેક્શન અપાવું, ત્યાં લઈને જ ના જાઓ. મારે તો સાહેબ આનો જવાબ એવો જોઈએ કે આજ મારા ભાણિયાના બનાવ બન્યો છે, હવે પછી બીજાને આવો બનાવ ના બને. તમારી એલજી હોસ્પિટલમાં તમે જેટલા બી પેશન્ટ છે ને એટલા બધા એની હાઈકારો લે છે કે ભાઈ અહીંયા રિઝલ્ટ સારું મળતું નથી.